મિત્રો, વિડીયોમાં તમારું સ્વાગત છે. યાત્રાધામ અંબાજીમાં રૂ. 1200 કરોડના ખર્ચે શક્તિપીઠ બનશે, જે મુખ્ય મંદિરમાં રહેલા વિશ્વયંત્ર અને ગબ્બર પર રહેલા સતીના હૃદયના સ્થાન એવી જ્યોતને જોડશે. 2.5 કિમી લાંબા આ કોરિડોરના રૂટ પર દિવ્ય દર્શિની ચોક, parking, amenities block, tourist facility, ropeway terminal, Sati Sarovar, Sati Ghat, EV stop અને ઇવેન્ટ ગ્રાઉન્ડ હશે. તો જી હા મિત્રો, હાલ મોટા અને મહત્વના સમાચાર સામે આવી રહ્યા છે. આ કોરિડોર તૈયાર થયા પછી શ્રદ્ધાળુઓ મંદિરમાં વિશાળ યંત્રના દર્શન કરી ચાચર ચોકથી જ સીધા ગબ્બર સુધી પહોંચી શકશે. 2.5 કિમીના આ કોરિડોર પર પગપાળા અને વાહન એમ બંને રીતે જઈ શકાશે. આ પ્રોજેક્ટથી મંદિર પ્રાંગણ 3 ગણું અને ગબ્બર પરિસરનું બમણું વિસ્તરણ થશે. આ પ્રોજેક્ટના કામ 3 તબક્કામાં થશે. તો જે હા મિત્રો, આ મોટા અને મહત્વના સમાચાર સામે આવી રહ્યા છે. યાત્રીઓના સ્વાગત માટે આગમન પ્રાંગણમાં જ વિશાળ અંબાજી ચોક બનશે. આ કોરિડોર પર સૌથી પહેલા દિવ્ય શક્તિ ચોક આવશે, જ્યારે આકર્ષણના વિવિધ કેન્દ્રો સ્થાપિત કરાશે. યાત્રીઓ ખરીદી કરી શકે અને સ્થાનિકોને રોજગારી મળે તે માટે આ કોરિડોર પર રિટેલ સ્ટ્રીટ પણ બનશે. સતી સરોવરથી આગળ આ મેદાનમાં 120 મીટર પહોળો ઇવેન્ટ પ્લાઝા અને ગરબા ગ્રાઉન્ડ બનશે. શક્તિપીઠ અંતર્ગત વિશ્વયંત્ર મંદિર અને ગબ્બર સાથે માનસરોવર રેલવે સ્ટેશન અને કામાક્ષી માતા મંદિરને પણ જોડવામાં આવી રહ્યું છે. તો જે હા મિત્રો, અમારો વિડીયો કેવો લાગ્યો અમારી કોમેન્ટ બોક્સમાં જરૂરથી જણાવજો અને ચેનલ પર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા. તો પૂરો વિડીયો જોવા બદલ તમારો ખૂબ ખૂબ આભાર.